ખાપટ વિસ્તાર પોરબંદર છાયા નગરપાલિકામાં આવતો આ વિસ્તાર જે છે તે વર્ષોથી નગરપાલિકામાં તો આવ્યો છે, પરંતુ સુવિધાના નામે હજુ પણ અહીં મીંડું જોવા મળે છે. કારણ કે આ વિસ્તારમાં રસ્તા, ગટર સહિતના જે પ્રાથમિક સુવિધાઓ જે છે તે પણ હજુ આ વિસ્તારમાં મળી નથી. 8થી 10 વર્ષથી આ વિસ્તાર જે છે તે નગરપાલિકામાં ભળ્યો હોવા છતાં પણ અહીં સુવિધાના નામે લોકોને માત્ર ને માત્ર વાયદાઓ જ મળી રહ્યા છે. આ વિસ્તારમાં હાલમાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળે છે. નગરપાલિકા છે તે આ વિસ્તારમાં ભરતી પણ ન નાખતી હોવાથી લોકો હાલ પોતાના ઘરની બહાર નીકળી શકે તેવી પણ પરિસ્થિતિ નથી. તેથી લોકો છે તે હાલ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
પોરબંદર જિલ્લામાં જે રીતે વરસાદ બાદ જે રસ્તાઓની હાલત છે, જે ખાપટ, ધરમપુર સહિતના જે નવા ભળેલા વિસ્તાર છે, નવા તો ખાલી નામના છે, પરંતુ 8-10 વર્ષથી ભળી ગયા છતાં પણ ગામડામાં જે રસ્તાઓ એના કરતાં પણ ખરાબ રસ્તા જે છે તે આ વિસ્તારમાં જોવા મળે છે. ખાસ કરીને જે આપ જોવો છો, આ ગીતાનગરનો જે વિસ્તાર છે, ખોડિયાર જે સોસાયટી જે છે, આવી જ પરિસ્થિતિ પોરબંદરના ખાપટ, ધરમપુર સહિતના જે નવા ભળેલા વિસ્તાર છે ત્યાં જોવા મળે છે. રસ્તા પર જાઓ તો ખાડા જોવા મળે છે, પાણી ભરેલા, અને ઘરની બહાર કાદવ કીચડના એટલા જે જોવા મળે છે કે લોકો ઘરની બહાર નથી નીકળી શકતા. અહીં રોગચાળો છે તે રોગચાળો પણ થાય તેવી મોટી શક્યતા જોવા મળી રહી છે. વર્ષોથી આ લોકો છે તે થાકી ગયા છે રજૂઆત કરી કરી, છતાં પણ આ જ પરિસ્થિતિ છે. નગરપાલિકા છે તે મેળાની તૈયારીઓમાં વ્યસ્ત છે અને આ લોકો જે છે તે આવી પરિસ્થિતિમાં રહેવા માટે મજબૂર છે. ત્યારે આપણા અહીંના સ્થાનિક જે છે તેમને પૂછીએ કે કેટલા વર્ષથી આ જ રીતના પરિસ્થિતિ થાય છે દર વખતે?
5-6 વર્ષ છે.
એકદમ.
આ વર્ષમાં વધારે છે. એમાં પ્રોબ્લેમ ગટરવાળાની છે. હું ગટર ગોડે ગયા ચોમાસાની તૈયારી હતી એની ગોડીને વયા ગયા, નથી કનેક્શન દીધા, નથી એની ખોદે ને વ્યા ગયા, નથી હમું કર્યું કે એમાં છોકરા નિહાળી મોકલવાની બહાર છે, ગરબી ચોકમાં ઉભે નાખે તો દફતર હોતા હાલીને આવે. એ પોઝિશનમાં કોઈ આવીને ઘરને રૂપિયા ટ્રેક્ટર રિક્ષાઓ નખવે તો કોઈ જોવા આવ્યું નથી. બરોબર, આનો કંઈક સોલ્વ કરવો જોઈએ ને એને. એ ગટરુવાળાની ગોડીને વયા ગયા, એને પાછું જોવું ન જોઈએ કે રેવલ ન કરી દેવું જોઈએ. આ પ્રોબ્લેમ અમારે છે, એનો સોલ્વ કરવો. મુંદલ મિંદલ વાત છે ગટરુવાળાની.
તો જે રીતે ગટર વાળાની જે વાત છે, ભૂગર્ભ ગટર વાળા ખાડા ખોદી દીધા છે, લેવલિંગ કર્યું નથી, એના કારણે અત્યારે પરિસ્થિતિ એવી છે કે આ લોકો છે, લોકો આ ખાડામાં પડે છે, ખાડા બીજે ખોદ્યા છે, પડે છે આ જે લોકો સ્થાનિક છે એ. એટલે કેવા રસ્તા છે અત્યારે અહીંયા?
રસ્તા બહુ ભાઈ ખરાબ છે, આમાં નીકળવું એને બહુ મુશ્કેલ છે. 60-70 વર્ષના ડોહાઈ નથી હાલી શકતા. કોઈ ઘરે ઘરે બે એને કોઈ બાયું પ્રેગ્નેન્ટ હોય તો એ કેમ હાલી શકે? બહુ મુસીબત છે ભાઈ અમારે અહીં હાલવાનું. અમે કેમ હાલીએ અમારું મન જાણે ભાઈ. હા, તો વહેલાસર જો આ રસ્તાનું કરો બરોબર. મત જોતા હોય તો જોડ્યા આવે ને અત્યારે કોઈ ભાવે નથી પૂછતા અમારું કે તમે શું કરો એ.
કોઈ અહીંયા કાઉન્સિલર કે કોઈ આવ્યું તો પૂછવા માટે કે કઈ?
કોઈ નથી.
કોઈ નહીં, નગરપાલિકામાંથી કોઈ નહીં?
અમારે ઘરને રૂપિયા છે બધાય નાખે ને આ જી પાસે છે એ બિચારા કરે એના પર તું મિનિટ પર એનું કઈ હાલે નહીં ને. ને ઉપર હાલે કઈ? આહે પાસેના બધા સભ્ય બિચારા જાય ઓફિસ, પર કોઈ જવાબ દેતું નથી. અમારા છોકરાની નિહારી મેળવા મુશ્કેલી છે. 15-15 કિલા ચોપડા લઈને છે ઘર બીસો કે ખૂટમાં હાલે, મોજા પડી જાય. તમારે આમાં નીકળવાનું મુશ્કેલ. બકાલા લેવા જાય તો દળણા ઘંટી જવાતું નથી. અમારે એમાં કેમ રહેવું?
પોરબંદરમાં વર્ષો પહેલા જે રીતે શહેરમાં જે ભૂગર્ભ ગટરની કામગીરી થઈ હતી અને લોકોએ વર્ષો સુધી હાડમારી સહન કરી હતી, જે રસ્તાઓ હતા જે ખાડામાં ફેરવાઈ ગયા હતા અને લોકો આમાં પડતા હતા, ત્યારે આવી જ પરિસ્થિતિ ફરી એક વખત આ જે ભૂગર્ભ ઘટનાની જે બેદરકારી જે છે એવી બેદરકારી ફરી એક વખત રિપીટ થઈ રહી છે. ત્યારે અત્યારે તો લોકોની પરિસ્થિતિ એવી છે કે આ વિસ્તારમાં લોકો જે છે તે રહી શકતા નથી. આપણી સાથે સ્થાનિક છે, તેમને પૂછીએ કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે અને આ લોકો ભરતી કરી ગયા છે, એનું લેવલ પણ નથી કર્યું. અહીંયાથી બાળકોને સ્કૂલે જવું હોય તો બહુ હેરાનગતિ છે. કોઈ અંદર વાહન આવવા માટે તૈયાર નથી. બહારથી જે મહેમાન આવ્યા હોય તો એને માટે અમારે ગીતાનગરના ગેટ સુધી એને તેડવા માટે જવું પડે છે અને કોઈ જાતનું આ લોકો અહીંયા પૂછવા પણ નથી આવ્યા કે શું હાલાકી છે, અત્યારે શું પ્રોબ્લેમ છે, શું પરિસ્થિતિ છે. કોઈ પણ પ્રકારનું અત્યારે એ લોકો જોવા નથી આવ્યા. પ્રોબ્લેમ અત્યારે ઘણા બધા છે, રોડ રસ્તાઓથી માંડીને ઘણા બધા છે. તમે જોઈ લો, અહીંયાથી રોકડિયા હનુમાન સુધી જવું હોય તો કેટલી વાર લાગે છે. વાહન ખૂટી જાય છે, ગાડીઓ બેસી જાય છે. કોઈ પ્રાઇવેટ વાહન પણ અંદર આવવા માટે તૈયાર નથી ને અમારી ખુદની ગાડી આમાં હાલી શકે એમ નથી. તમે જોઈ શકો બધું બરાબર છે, પાણાઓ છે. અત્યારે અહીંયાથી જ તમે જોઈ લો કે વાં સુધી જવું હોય તો ગાડી નથી નીકળી શકે.
આ જે વિસ્તાર જે છે, જે નવા પડેલા વિસ્તાર જે છે, 10થી 12 વર્ષથી આ જ પરિસ્થિતિમાં જીવે છે. અત્યારે તો એ લોકોની માંગણી એવી છે કે આના કરતા અમે નગર જે ગ્રામ પંચાયતમાં તે ત્યારે સારું હતું. એનું કારણ છે કે કોઈ રસ્તા તો થાય, પરંતુ આ તો કોઈ પણ જાતની સુવિધા વગર કાચા જે ગામડામાં હોય એના કરતા પણ ખરાબ રસ્તા જે છે તેમાં લોકો રહે છે. અને મહત્વની વાત એ છે કે અત્યારે તંત્ર છે, કાઉન્સિલર છે, કોઈ પણ વ્યક્તિઓ અહીં આ લોકોની પરિસ્થિતિ છે તે જોવા નથી આવતા. અને પરિસ્થિતિ અત્યારે એવી ખરાબ છે કે અહીંથી લોકોને પોતાની ઘરની બહાર જે જવું હોય તો રસ્તામાં અત્યારે કાદવ કીચડનું સામ્રાજ્ય છે, તેમજ રસ્તાઓમાં પણ ખાડા છે, તે મોટા ખાડા હોવાના કારણે અકસ્માતો પણ થઈ રહ્યા છે. ત્યારે લોકોની માંગણી છે કે વહેલી તકે આ જે રસ્તાઓ જે છે, ગટરની કામગીરી છે તે વહેલી તકે પૂરી થાય અને ગટરની કામગીરી જ્યારે કરે ત્યારે જે ખાડા ખોદે ત્યારબાદ એની સમથળ લેવલિંગ કરી અને પછી જાય, કારણ કે આ જ્યારે અત્યારે ચોમાસાના સમયમાં આવી રીતના મૂકીને જાય છે ત્યારે લોકો આ ખાડામાં પડે છે અને ઈજાગ્રસ્ત પણ થાય છે. ત્યારે આ પ્રશ્ન છે તેને લઈને ધ્યાન આપવામાં આવે તેવી લોકોની માંગ છે. રતીશ સિલુ, પોરબંદર મિરર.